નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. અલંગ સોસિયા બ્રેકિંગ યાર્ડમાં દારૂનું વેચાણ થતું હોવાના આક્ષેપ સાથે એક સામાજિક આગેવાને પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં અવારનવાર દારૂનું વેચાણ થતું હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. તેવી જ રીતે અલંગના વીડિયો પણ છેલ્લા થોડા દિવસથી વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આજે તળાજા તાલુકાના એક સામાજિક આગેવાને મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી અને અલંગ વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જોકે આ બાબતે સ્થાનિક પોલીસ ગંભીરતાથી નોંધ લઈ અને તપાસ કરે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે અને દારૂનું દૂષણ દૂર થાય. સમ્રાટ સમાચાર, તળાજા.
મારું નામ વલ્લભ બારિયા, એક સામાજિક કાર્યકર્તા છું અને મણાર મારું ગામ છે. હવે ગુજરાતની અંદર જ્યારે દારૂબંધી લાગુ હોય અને ચૂંટણીની આચારસંહિતા ચાલુ હોય ત્યારે અમારે અલંગની અંદર ઘણી બધી જગ્યાએ અલંગ પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારમાં દારૂના અડ્ડા ખુલ્લી રીતે ધમધમે છે. તો શું આ અલંગ પોલીસને નજરમાં નહીં આવતું હોય કે પછી એમની રજામંદીથી આ દારૂના અડ્ડા ચાલતા છે? રોડ ઉપર જ્યારે ત્રણ ત્રણ સવારીએ બાઇકવાળો નીકળતો હોય તો એમની ગાડી ડિટેન કરવામાં આવે અને મેમો પકડાઈ દેવામાં આવે, તો શું આમ જનતા અને ખાસ જનતાના કાંઈ આમ જનતા અને ખાસ જનતા બાબત કાંઈ ભેદભાવ રાખવામાં આવે છે? આમ જનતાને મેમો પકડાવી દેવામાં આવે છે, જ્યારે ખાસ જનતા માટે આ બધી સુવિધાઓ ઉપલબ્ધ ઉપલબ્ધ કરવામાં આવે છે. હવે અલંગની અંદર કઈ કઈ જગ્યાએ દારૂના અડ્ડા ધમધમે છે એની વિગત આપું છું. અલંગ પ્લોટ નંબરની અંદર દસ નંબર, ચૌદ નંબર, સત્તર નંબર, એકવીસ નંબર, ચોવીસ નંબર, ચોવીસ જે અને ત્રાણું નંબર સામે આટલી જગ્યાએ દારૂના અડ્ડા ધમધમે છે. તો શું અલંગ પોલીસને આ દારૂના અડ્ડા દેખાતા નહીં હોય કે પછી સામાન્ય જનતાને હેરાન પરેશાન કરવામાં જ તે એ કાયદાનો ઉપયોગ કરે છે? આ સિવાય આ દારૂના અડ્ડા ધમધમે છે એમાં તળાજાના પ્રતિનિધિ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની પણ આ ખ્યાલ નહીં હોય કે અલંગની અંદર એટલા દારૂના અડ્ડા ધમધમે છે, તો કોના હિસાબે ધમધમે છે? શું પોલીસની જવાબદારીમાં નથી આવતું આ બંધ કરાવવું? એ ઘણા સમયથી અમે આ જોતા આવ્યા છીએ. જ્યારે છેલ્લા બે દિવસની અંદર જો આની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે આવતા દિવસોમાં સોશિયલ મીડિયા સાથે જનતા રેડ પાડશું અને આખા તાલુકાની અંદર આ મુવમેન્ટને લઈ જઈશું. જય ભારત, જય સંવિધાન.